તો બને છે. આ બાજુ અમારે વેગ ભાઈ છે.
ખાવો હોય ને તો અડધી રાતે નાસ્તો બનાવવો પડે, ભૂખ લાગી હોય તો.
એમ અડધી રાત?
ના ખાવો હોય ને તો ના બનાવે.
એવું છે એમ?
બપોરે બનાવવું પડે. શું કામ અમારે ખાવું તો નહીં બનાવ્યો.
સરસ. ચકલાને બદલે ડાયરેક્ટ નળીએ પાણી આવે તાર તો.
હે,
નળીએ પાણી આવે કે.
મારી એટલે આવે રાખો.
જો ગાઈસ, આવડી મોટી બોર્ડની
ત્રણ પોટકા વાઢી છે અને ચાર ચોથો પોટકો જો હવે આગરવાનો બાકી છે. આ બાજુ મારે લબો પડી આવી જાય. એ કૂતરા, તમે તો બે ફોન
છે તમારો આજના નવા વિડીયોમાં. તો સવારના વાગી ગયા છે ગાઈસ, આજ તો 11:30 વાગી ગયા છે અને આપણે સવાર સવારમાં અમારા સારા એવા સુખદેવે બોર ચાલુ કર્યો હતો. પાણી ચાલુ કરીને પોતે ગયેલા છે ગામ જ્યાં છે. એરંડામાં ચાલુ છે ગાઈસ પાણી. તો આમાં તો એવું હોય કે એકને એકમાં મૂકી દો એટલે પાણી આખો દિવસ હેડ્યું જાય, કારણ કે આમાં દાડા થઈ ગયા હતા પાણીના ઘણા, એટલે હજી થોડોક સમય લાગશે તો પાણી મૂકી જ જશે. અને આપણે હવે જવું છે પાછું ઘેર તરફ. તો પાણી તો ચાલ્યા કરશે અને પીશે. તો થોડી વાર પછી પાછો આંટો મારશું કલાક ચડે. તો ગાઈસ ચલો જઈએ ઘેરે, મળીએ સીધા હવે ઘેરે જઈને. તો ચલો ગાઈસ જઈએ હવે. ક્યાં આવે દેખાય?
મો મોચી આવો.
તું તને સરસ દેખાય. ચલો હવે
હા, લાવો, હાલો હાલો હાલો.
હેલો ગાઈસ, બપોરના વાગી જશે 12:30 વાગ્યા છે, જે ખાવાનું થઈ જશે તૈયાર.
હા, લેતા.
કે કીધું તો લાતે શું લાગે, મેચિંગ મેચિંગ કર્યું.
મેચિંગ મેચિંગ બધા રાત જ લાગે, કપડા મેચિંગ કરે કે.
તો ખાવામાં છે આજે મસ્ત મજાનું બટાકાનું શાક, બટાકા ડુંગળીનું શાકમાં છે ગવાના રોટલા.
આજ મેચિંગ નથી, આ મેચિંગ કહેવાય. એ ગદા, આ મેચિંગ
હા, તમે માસી પાણી બે મેચિંગ છે. આ છે
હા, મેચિંગ.
લાલ લેગી હમાર.
તમારા દિશુબેન એમના માસી, આ છે અમારા વિવેકભાઈ અને છે રંભા.
એ તાર જી નાખો અંદર, જી નાખવું હોય
ગાઈસ તો જમવાનું થઈ જશે.
તમારે જી નાખવું ઓલા
મારે તો આમથી ઉતરાને નાખું
મને તો લગી જાતી.
તો જી ઉતરો થોડી થાય.
થાય જ નતા શું.
આજો બાજુ
એ એમ તક બગાડશે આજે બધું તક તો શું કર્યો ડેડા.
એ એ લેરી વગર થાય તો તમારો વાકો બનાવ લે.
તો ચલો ગાઈસ ખાવાનો ટાઈમ થઈ ગયો છે, ફટાફટ ખાઈ લે.
ચક્કર ચડશે મમ્મી.
જય રંભા, જય માતાજી.
હાવ ખાવું હેડો. જય માતાજી.
આ મમ્મી, ચક્કર ચડશે.
ખાવું અને થોડો કઈ તૈયાર જ છે. શાક, રોટલા, છાશ, ઘી.
ખાવાનું થઈ ગયું છે તૈયાર. અમારા ગાઈસ જવાનું તો આજે આપણા ઘરે તો કાંઈ મેળ આવ્યો નથી, કારણ કે દિશન
આ બધું ગરમ થઈ ગયો.
એ તાર જી ખાવું?
મામીને તેડવા ગયા છે મામીને બા, તો એ આવે પછી નીકળીએ સાંજના,
ના ભાઈ, ચક્કર સડે તો મને કદાચ
હે, તમારે ઘી નહીં ખાવું તો મને ચક્કર સડે તો કદાચ તો ઘી સકર સડે બહુ ખાધું મોડ મોડ લે.
જો હવેડા આવે તો સીએ ચક્કર ચડે.
ચક્કર સડે.
તો અમુક ને ના હતું એને ચક્કર સડે તને.
તો ચલો ગાઈસ ખાઈ લઈએ, ખાઈને પછી જાવ છે ખેતરમાં.
બરે મગો લાવણ મેગો આવતું.
આ બાજુ મારા રંપા છે. મનો વખો પાડે તને.
તો ફાઇનલ ગાઈસ, વાગી જશે 3:30 વાગ્યા છે. આમાં પિંકી બેને બનાવ્યા છે ચા. પિંકી બેન તો વાટકામ ચા પીવે.
ના કરે કે બીજાનું.
ચમ રાખી નહીં પી શકતી?
તમારે જો ને કેમ નહીં? મને કહો તાર તમે જો.
રંભાઈ વાટકામ પીવે.
તો તમે શું હાથમાં પીવાનો?
રાકેબેન કપમાં પીવો, કપમાં,
તો તમે શેમાં પીવો?
મારે કોઈ કપમાં જેટલું પીવાનું.
પ્લાસ્ટિકના કપમાં પીવો. ગરમ મસ્ત ગરમ ગરમ બનાવ્યા છે મને રંભાઈએ. બપોરે નાસ્તો બનાવ્યો છે. આ બાજુ અમારે વેગ ભાઈ છે.
ખાવો હોય ને તો અડધી રાતે નાસ્તો બનાવવો પડે, ભૂખ લાગી હોય તો.
એમ અડધી રાત
ના ખાવો હોય ને તો ના બનાવે, બપોરે બનાવવો પડે.
એવું છે એમ.
શું કામ અમારે ખાવું તો નહીં બનાવ્યો.
સરસ સરસ. લાવો તો અમને થોડોક ચા હાલ દો, અમે ચા પી લે.
નહીં હાલવો ચા. તમે ના પાડતા હતા, કીધું તો શું કીધું તું?
આ વાટ ચા ના પાડી પીવાની મેં
મારે નહીં પીવો હવે તાપનો.
ના પાડી. આમાં નહીં પીવો કે
હા, મને માથું દુખે.
ચા રે એવું કીધું.
હમણાં અમે બેઠે બેઠે આ જગ્યામાં બેઠે બેઠે એવું કીધું તમે.
ચા પીવાની મેં ના નહીં પાડી.
ના પાડી.
ગપ્પા મારતા નહીં.
મને ચમ ખબર નથી.
તમને
એ ખબર નહીં હોતી, બોલ્યાની ખબર નહીં હોતી.
એ વિવેક ચમ હા કરા કરે?
ઉધર ભયો જાય.
લો તાર ચા તમને વાટકા પીતા કરી નાખો.
તમે જ વાટકામ લો તાર અમને કહેતા હતા.
હવે
બસ ચાલે. વાટકામાં ખાવા પીવાનું વાટકામાં જ હોય ને તારે અમે શું કરવાનું હોય?
હા, તો અમને કેમ કહેતા?
એટલે રાખે બી સારું લાગે એવું એમ.
તો ના રે, અમને શું કેમ કીધું?
સારું લગો બનાવો બટા તાર ચા રેજો.
તો
કોકો કોકો
ચકલાને બદલે ડાયરેક્ટ નળીએ પાણી આવે તાર તો.
હે
નળીએ પાણી આવે કે.
મળી એટલે આવે રાખો.
જો ગાઈસ, આવડી મોટી બોરની કોંડી મિલી નારી નાનચીક નાનચીક બંબુડીએ પાણી ભરે.
પણ એનું કારણ એમ છે કે આપણે બોરને હમણાં પંચર પડ્યું છે ને કેબલને, તે હમણાં પંચર કરવાનો ટાઈમ મળતો નહીં.
અને આ ગાઈસ આવે છે સ્પેશિયલ કેનાલનું પાણી અને આ આવે છે નદીનું, એટલે કે બોરનું. આ ઓર્ગેનિક પાણી કહેવાય, આને શુદ્ધ પાણી કહેવાય.
હા, આપણે ટોકા બોકાનું ના આવે, ટોકામાં ઘરોડિયું પડ્યું છે, શું પડ્યું છે, કે ડાયરેક્ટ હોય ડાયરેક્ટ નદીનું મસ્ત ઠંડુ ઠંડુ આવે મજા.
આ જમીનનું પાણી છે. અને ટાઢું એવું હશે ને મસ્ત ને એકદમ મસ્ત મસ્ત. તો ગાઈસ રંભા ભરી જશે પાણી.
તમે ઘડીક વાર થોડીક વાર ઉભા રહેજો હો.
હા તો ફટાફટ તો મિલે ના આવતી જમે થોડા તો ડોલું પાણી. ગાઈસ રંભા જાય છે પાણી નાખવા. બાજુ અમારે વિવેકભાઈ રમે છે. બાજુ પાણી પડી છે ડોલ. હજી એને ભરવાની છે.
હા ને, આખા દાડાનો મારો બિઝનેસ ચાલુ છે યાર.
એમ.
હાલે સેન્ટેસી ભરાઈ જાય, આરી ભરેલું પડ્યું ભરાઈ જાય ને તો એમ કે પછી હમણાં મોટર ના ચાલુ થાય, ચેનલનું ચાલુ થાય તો વધો ના આવે. લો
એવું છે એમ. તો આ બાજુ આવતી, મને એ બાજુ નહીં ફાવે.
લો કે તમારે તો ફાબવાનું બહુ છે.
હેલો, શું ફાવવાનું મળશે?
બળદી ઘોડું પાડ્યું રે, બે બળદી ઘોડું પાડ્યું છે તે તો બધા છે.
એક તો પાણી ડોલ ઉપડા બી ઉપરથી ફાવવાનું છે. ભરત્યામાં ભરત્યામાં હે પૂરા
બધી કોણ દોરી બનાવી દીધું.
લો હતા.
હવે હું શું મેલાવાનું છે, શું લો હતા.
તો ફાઇનલી ગાઈસ રંભા ખેતરમાં લઈ જાય છે સા. તો આપણને ખેત હવે તો ફોન કે સાર લેવા અહીંયા કને આવો. તો ગાઈસ, આપણે જઈએ હવે અહીંયા કને. કેટલી વાટી છે સાર? હા છે ગાઈસ, જુઓ તો ખેતરનો કંઈક નજારો છે ગાઈસ. તો ચલો જઈએ હવે અહીંયા કને પહોંચીએ. ગાઈસ, એડામાં છે વાયેલી મોટી મોટી ચીકુડી. તો ચલો ગાઈસ, ચલતે હૈ, પહોંચતે હૈ ઉધર. તો ફાઇનલી ગાઈસ, આપણે રંભા સાર વાટી તો અહીંયા પહોંચી ગયા છે. આ બાજુ જો દીસુ અને અમારા વેગભાઈ બેઠા છે. રંભાઈ મારા માટે પોટકો તૈયાર કરીને રાખ્યો છે.
ઉપાડવા માટે કોણ ઉપાડવા માટે?
હે, તને આવડે ઉપાડતો? મને ઉપડે છે આજ પોટકો તો નક્કી? હું ના આઈડિયા કહું ઉપાડીને.
નો ના ને હેડી કો વાત કરો હતી.
તારા કરતા નાનો જ છું ને ચા મોટો.
પચ્ચા પોકો આયો.
હવે કોઈને કહેતી નહીં આવું.
કોણ છે તમને તો કહું, કોણ છે કહેવાનું આવે.
લડબારી હારો હેડો.
કૂતરું આવ્યું.
એ લવા ના હોય. તો ફાઇનલી ગાઈસ, અમારે રંભા ખેતરમાં ગયા હતા, ખેતરમાંથી સાર વાટીને આવતા રહેશે. મંચુરિયન બનાવવાનો ઈરાદો છે શું આજ તો? કુબી હાથમાં લઈ લીધી, કુબીના દડા. તો ગાય, સાંજ પડી જશે, વાગી જશે 6 અને રંભા અત્યારે હવે આજે તો એમ કહેવાય કે વહેલા વહેલા રાંધવાની તૈયારી કરી રહ્યા છે. તો ગાઈસ, રંભાએ તાસ્યું ભરીને શાકભાજી ધોઈ હોય તો નાખે છે. એમાં ડુંગળી છે, બટાકા છે, કુબી છે, લીલા વટાણા, શું છે. તો ફાઇનલ રાંધવાની તૈયારી કરી રહી છે રંભા. તો ફટાફટ રાંધી નાખે, સાંજ પડી જ ગઈ છે ગાઈસ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવો. આગળ આગળ જોઈએ કે રંભા હવે આજે શની સબ્જી બનાવે છે અને શું કરવાની છે. લીલી ડોંગરી હોતા. આજ તો ગાઈસ બનશે મિક્સ વેજીટેબલ. વટાણા નહીં,
વટાણા નહીં, મરસા છે. આગી જાવ એટલે છોકરો આવી જાય પણ વળશે પાછો.
હવે પછી આરો કરશે પાછો.
ઓથી જા માટી પર હાથ નાખ.
ચલો અહીંયા રમો છો બે જણા.
દડા જેવા મસ્ત કોબીના
એક નંબર દડા, પ્યારા પ્યારા મંચુરિયન બનાવે એવા.
પ્યારા પ્યારા સાફ કરી નાખશે તો આ મંચુરિયન ના બનાવે શું? મંચુરિયન ભાવે પડી ગયા.
કોબીનું જ બને મંચુરિયન, શાનું બને? તો ફાઇનલી ગાઈસ, અમારે રંભાએ સબ્જી બબ્જી બધી વાટી નાખી દીધી છે, વાટી નાખી છે. દેતો પણ જલાવી નાખ્યો છે ગાઈસ. આજે મસ્ત મજાનો બનાવે છે વેજીટેબલ, મિક્સ વેજીટેબલ સબ્જી બનાવી રહી છે. બધું વાટી નાખ્યું છે અને પોતે જ્યાં છે બારે. દેશી માટીના વાસણમાં આજે તો શાક બનાવી રહી છે. આ છે ગાઈસ દેશી વાસણ, માટીનું તપેલું છે, એમાં બનાવી રહી છે શાક. તો દેખો ગાઈસ, દેતવા બંધ થઈ ગયો છે.
ભૂંગા ચાલી આલું.
તો ફાઇનલી ગાઈસ, શાક પડે છે ને અમારે રંભા બનાવી છે મસ્ત મજાનું જમવાનું. અત્યારે બધું શાક વાક વાટીને મૂકી દીધું હતું ને પોતે આવી જશે ને હવે વાટી જશે, વઘારી જશે શાક. બસ તો ફટાફટ બનાવી નાખે, કારણ કે દાળ વાસણી ગયો છે. તો ફટાફટ શાક બનાવી નાખે રંભા.
મને તો સુલામાં બનાવવાની બહુ મજા આવે.
ચમ
શું દેત વાહણ કે જો માટીનું પાછું વાહણ છે.
એમ તને તો મજા જ આવે ને.
પાછું દેતા શું હળગે કાંઈ ગેસ કરતા હવે ચૂલામાં ખાવા મસ્ત બને.
સરસ સરસ. તો સારું જ બને તો દેશી દેશી, આ તો બધા વિદેશી કહેવાય.
હું એ દેશી કે પેલા
આ ભાઈ લુગડા પહેરા.
તું એ દેશી જ છે.
હા, બેટા ડબો લઈને જાય.
ગાઈસ, રંભાએ તરી નાખ્યા છે મસ્ત મજાના ભૂંગળા કે ભોંગરા?
ભૂંગળા.
ભૂંગળા.
ભીમના ક્ષેત્ર.
શાક પર વઘારી નાખ્યું છે ગાઈસ. આ બાજુ અમારા વિવેકભાઈ ખાય છે લાકડા ભૂંગળા. બાજુ છે પિંકી.
તમારે ખાવા હોય તો લો ગાઈસ.
ખાવાય.
ગાઈસ, તો શું ખાય બચારા, જોવે ને રાજી સાહેબ ભલે. તો ગાઈસ, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશો. વિડીયો ગમે વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો પહેલાં જય માતાજી, બાય બાય, ટેક. વિવેકભાઈ ગાંડા અમારા.